અંખલેશ્વરના હેપીનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે બ્રધર્સ ફોર્ડ લાઈવ ગ્રુપ દ્વારા આયોજિત સોસાયટી પ્રીમિયર લીગ સીઝન ત્રણ ક્રિકેટ ટુર્નામેન્ટના ઓપ્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું ઉદઘાટન યુવા કોંગ્રેસના પ્રવક્તા તથા પૂર્વ નગરપાલિકા સભ્ય શરીફ કાપીને કરવામાં આવ્યું હતું આ ઓક્શન કાર્યક્રમમાં સૌથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો ખેલાડીઓના આધારે કુલ રચના કરવામાં આવશે જે ટુર્નામેન્ટમાં ભાગ લેશે સોસાયટીમાં યુવાનોમાં મોબાઈલનો વધતો ક્રેઝ અને મોબાઈલ ગેમથી દૂર રાખીને તેમને રમતગમત જેવી સ્વસ્થ પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા તેમજ નવ યુવાનોમાં સ્પોર્ટ્સ પ્રત્યે રૂચિ વધારવાના હેતુથી સોસાયટી પ્રીમિયર લીગનો આયોજન આજ રોજ તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ હેપીનગર ખાતે ગ્રાઉન્ડ ઉપર સોસાયટી પ્રીમિયર લીગ જે સિઝન થ્રી છે જેનું ઓક્સનનું પ્લેયર ઓક્સનનું આયોજન કરવામાં આવેલ છે જેમાં સો પ્લેયરો જે છે એ એનું ઓક્શન થશે જેમાંથી નેવું પ્લેયર જે છે એ સોલ થશે અને આ જે ટુર્નામેન્ટ છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે બિફોર એલ ગ્રુપ દ્વારા અને આ ટુર્નામેન્ટ ચલાવવાનો મુખ્ય હેતુ છે કે અમે અમારી